ભાભરમાં જુગાર રમતા આઠ જુગારીયાઓ ઝડપાયા, એક નાસી ગયેલ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં ધાણી પાસા, ક્રિકેટ સટ્ટો, ગંજીપાના તથા અન્ય કોઈ જુગારધારાની વ્યાખ્યામાં આવતા કોઈ પણ જુગારધામ ચાલતા હોય તેવા કિસ્સામાં તેના પર નિયંત્રણ લાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવેલ છે. આ સ્પેશિયલ ટીમ દ્વારા ભાભર ટાઉનમાં ખાડિયા વિસ્તારમાં આવેલ મૂતરડી પાસે ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીન પત્તી પૈસાનો હાર જીતનો જુગારધામ પર રેડ કરવામાં આવેલ. રેડ દરમિયાન સ્થળ પરથી રોકડ રૂપિયા 21,800 તથા ગંજીપાના નંગ 52 તથા મોબાઈલ નંગ 6 કિંમત રૂપિયા 25,500 એમ કુલ મળી રૂપિયા 47,300ના મુદ્દામાલ સાથે આઠ જુગારીયાઓને ઝડપી પાડેલ. તેમજ રેડ દરમિયાન એક ઈસમ નાસી ગયેલ. ફરિયાદી આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ વાઘેલાએ સ્પેશિયલ જુગાર ટીમ પાલનપુરવાળાએ ભાભર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવી, જેની વધુ તપાસ પીએસઆઈ એનપી સોનારા દ્વારા હાથ ધરવામાં આવેલ છે.